નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટીન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. આજે જ્યારે રામનવમી છે, ઠેર ઠેર રામ જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે, તો ત્યારે પવિત્ર યાત્રાધામ ઉનાઈમાં પણ રામનવમી નિમિત્તે એક પાલખી યાત્રા કાઢવામાં આવી છે. ધામધૂમપૂર્વક ડીજેના તાલે પોલીસ બંદોબસ્તની સાથે ઉનાઈના તમામ મુખ્ય માર્ગો ઉપર મોટી સંખ્યાની અંદર ભક્તજનોની સાથે મળી અને પાલખી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ભાઈઓ, બહેનો અને બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ડીજે ફટાકડાની સાથે કાઢવામાં આવેલી આ પાલખી યાત્રાની અંદર સૌ કોઈએ આનંદથી ભાગ લીધો હતો અને ત્યારબાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આ પ્રમાણે નવસારી જિલ્લાના ઉનાઈ યાત્રાધામ ખાતે પણ રામ જન્મોત્સવ ધામધૂમથી મનાવવામાં આવી રહ્યો છે. નવસારીના ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનના જન્મદિન નિમિત્તે છાશ તેમજ શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાનો લાભ નવસારીના લગભગ 7થી 8 હજાર વ્યક્તિઓએ લીધો હતો. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ભૂતનાથ મહાદેવ મંદિર, કે જે જૂની પાણીની ટાંકી પાસે આવ્યું છે, ત્યાં જે છે તે છાશ અને શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. મંદિર સમિતિના સભ્યો અને પ્રમુખ એવા અરવિંદ વર્મા દ્વારા આ વ્યવસ્થા કરવામાં આવી હતી.
નગર પ્રાથમિક કન્યા શાળા નંબર 3ના સ્મિતાબેન મુકેશભાઈ સોલંકીનો વય નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો. નગર પ્રાથમિક કન્યા શાળા નંબર 3માં ઉપશિક્ષિકા તરીકે ફરજ બજાવતા સ્મિતાબેન મુકેશભાઈ સોલંકીનો શાળા પરિવાર દ્વારા નિવૃત્તિ વિદાય સમારંભ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મધ્ય અને પશ્ચિમના સીઆરસી ચંદુભાઈ આહિર તથા પૂર્વ વિભાગના સીઆરસી સરોજબેન ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો સ્ટાફ, નગર પ્રાથમિક શરાફી મંડળીના મંત્રી, કન્યા શાળા નંબર 3ના એસએમસી સભ્યો, સ્નેહીઓ, સંબંધીઓ, નિવૃત્ત શિક્ષકો અને બીજી શાળામાં ફરજ બજાવતા શિક્ષકો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં પ્રાર્થના, સ્વાગત નૃત્ય તથા વિદાય ગીત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. જલાલપોર તાલુકાના વેસ્મા મરોલી પંથકમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસને લઈને વાહન ચાલકોને હાલાકી. નવસારી જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં આવેલ પલટાને લઈને જલાલપોર તાલુકાના વેસ્મા મરોલી પંથકમાં વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ છવાતા વિઝિબિલિટી 100 મીટરથી પણ ઓછી થઈ જતા વાહન ચાલકો માટે વાહન હંકારવામાં મુશ્કેલી ઊભી થઈ રહી છે, જેને લઈને વાહન ચાલકોએ સલામતીના કારણોસર વાહનોની લાઇટો ચાલુ રાખીને વાહન હંકારવું પડે છે. ગાઢ ધુમ્મસને કારણે સૂર્ય પણ અત્યંત ઝાંખો દેખાતો હતો. જિલ્લાભરમાં સવારે ઠંડી સાથે ધુમ્મસ અને બપોર બાદ અસહ્ય ગરમીનો અનુભવ થઈ રહ્યો છે.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 40 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 20 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 86% તો સાંજે 28% નોંધાયું હતું. હવાની ગતિ 2.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. નવસારીના બુટલાવ ગામે મરઘાનું મારણ કરવા આવેલ કદાવર દીપડો દેખાતા યુવક ડર્યો. નવસારી તાલુકાના પૂર્વ પટ્ટીના બુટલાવ ગામે રાત્રિ દરમિયાન ઘરના આંગણે આવેલ ઝાડ પર બેસેલા મરઘાનું મારણ કરવા ઝાડ પર ચડતો કદાવર દીપડો નજરે પડતા ડરેલ યુવકે બૂમાબૂમ કરવા સાથે પોતાના મિત્રોનો મોબાઈલ ફોન પર દીપડા અંગે જાણ કરી હતી. અગાઉ પણ આ વિસ્તારમાં દીપડાએ ઘણીવાર દેખા દીધી હતી. વારંવાર ગામમાં આટાફેરા કરતો દીપડો ગામના મહોલ્લાઓમાં રખડતા કૂતરા અને બકરાઓનો શિકાર કરે છે. અચાનક નજર સામે દીપડાને જોતા હેબતાઈ ગયેલ ગામના સિરફળિયામાં રહેતા યુવાન મયંક તલાવિયાને શું કરવું તેની ખબર ન પડી હતી. દીપડો બીજે દિવસે પણ જોવા મળ્યો હતો. નાગધરા ખાતે 20એક દિવસ અગાઉ પણ ગત 17મી માર્ચે દીપડા જોવા મળ્યા હતા, જ્યાં ખેતરમાં લીલીના ફૂલ તોડવા ગયેલ યુવાન પર અચાનક સામે આવી ગયેલા બે દીપડાઓએ યુવાન પર હુમલો કરતા તેને પકડવા માટે ગ્રામમાં જ 3 પાંજરા મુકાયા હતા. જોકે તેનો કોઈ ફાયદો થયો નથી અને દીપડા હજુ પાંજરે પુરાયા નથી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારીના ગણદેવી રોડ પર આવેલ વૃંદાવન સોસાયટી પાસે રવિવારે સવારે એક રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. રિક્ષામાં પેસેન્જર ભરેલા હતા, પરંતુ સદનસીબે કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી. રિક્ષામાં સવાર મુસાફરોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. નવસારીના કુંભાર ફળિયાની એક સૈકા જૂની પ્રાથમિક શાળા જર્જરિત. શાળાનું બાંધકામ હજુ મજબૂત હોવાનો અપાયેલ રિપોર્ટ. રિપોર્ટમાં માત્ર સમારકામ કરવાનો ઉલ્લેખ. નવસારી તાલુકાના કુંભાર ફળિયા ગામની પ્રાથમિક શાળા એકાદ સૈકા જેટલી જૂની છે. આઝાદી કાળ પહેલાંથી ચાલતી આ પ્રાથમિક શાળાના ઓરડાઓ હવે પૂરતી દેખભાળના અભાવે જર્જરિત બની ચૂક્યા છે. 100 વર્ષ જૂની આ પ્રાથમિક શાળાનું સમારકામ કરી કામ ચલાવાઈ રહ્યું છે. શાળામાં ધોરણ 1થી 8ના 88 જેટલા બાળકો અભ્યાસ કરે છે. 100 વર્ષ જૂની આ શાળાના મકાનની મજબૂતાઈ ક્ષમતાનો રિપોર્ટ કરાવવામાં આવ્યો હતો, જેમાં શાળાનું મકાન હજુ પણ મજબૂત હોવાનો રિપોર્ટ અપાયો હતો. સાથે જ મકાનને માત્ર સમારકામની જ જરૂરિયાત હોવાનો રિપોર્ટ પણ કરાયો હતો.
રામકથામાં રામનવમીના દિવસે રામ જન્મ ઉત્સવ ઉજવાયો. નવસારી કૃષિ કેમ્પસમાં શ્રી કામેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં મંદિરના લાભાર્થે ચાલી રહેલ રામચરિત્ર માનસ કથામાં આજે રામનવમીના પવિત્ર દિવસે રામ જન્મોત્સવ બપોરે 12 વાગ્યે ઉજવાયો. શ્રી હનુમંત સેવા ટ્રસ્ટ વિજલપોર, શ્રી કામેશ્વર મહાદેવ સાંસ્કૃતિક મંડળ, ગોપી ભજન મંડળ, લક્ષ્મીનારાયણ નગર વિજલપોરના સંયુક્ત પ્રયાસ રૂપે યોજાયેલી રામકથાના વક્તા કથાકાર સંતરામ બાપુ ગોંડલિયા આજે ભક્તજનોને કથા શ્રવણ કરાવતા કહ્યું કે રામચરિત્ર માનસ એ ભગવાનનું મંદિર છે. કથા એ થાક ઉતારવાનું સાધન છે. કથાનો થાક લાગતો નથી. હરિ અનંત છે, હરિ કથા અનંત છે. જીવનમાં દાન સમર્પણ કરવાની ભાવના જાગે તો સમજવું ભગવાને દયા કરી છે. ત્યાગ અને વૈરાગ્યમાં અંતર છે. હાથથી છૂટે એ ત્યાગ છે, હૃદયથી છૂટે તે વૈરાગ્ય છે. કથાના ચોથા દિવસે રામનવમીના પવિત્ર દિવસે કથામાં રામ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. નવસારી કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર ઝીણાભાઈ પટેલ તેમજ દાતા ડોક્ટર આરસી ધોરાજીયા તેમજ મમતા મંદિરના મૂક બધિર દિવ્યાંગ બાળકો અને રામકથામાં રામ બનેલાના માતા પિતા તેમજ કથાકાર સંતરામ બાપુએ રામ જન્મનું પારણું ઝુલાવ્યું હતું. વેસ્મા ચાર રસ્તા પર Medical and Educational Charitable Trust દ્વારા પાણીની પરબ મુકાઈ. સમગ્ર ઉત્તર ગુજરાત જાણે ધીમે ધીમે ગગનભઠ્ઠીમાં ફેરવાયું હોય તેમ ગરમી એ વરસી હતી, જેમાં નવસારી જિલ્લામાં પણ ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, જેનાથી બપોરે જનજીવન પર ભારે અસર જોવા મળી રહી હતી. જિલ્લા સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલી લપકારા મારતી ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. શરીર દઝાડતી ગરમીમાં આગામી દિવસોમાં તાપમાનમાં હજુ વધારો થાય તો કોઈપણ વ્યક્તિ ઠંડા પાણીથી વંચિત ના રહે તે માટે સમગ્ર જિલ્લાભરમાં ઘણી બધી સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર પાણીની પરબો મૂકવામાં આવી છે. એવી જ રીતે જલાલપોર તાલુકાના વેસ્મા ગામે ચાર રસ્તાથી ગામ તરફ તેમજ ઉભરાટ તરફ જતા રસ્તા ઉપર રિક્ષા સ્ટેન્ડ નજીક લોકોને ફિલ્ટર ઠંડુ પાણી પીવાનું મળી રહે તે હેતુસર વેસ્મા ચોકડી પર Medical and Educational Charitable Trust દ્વારા ઠંડા પાણીના મિનરલ વોટર જગ મુકાવી પરબ ઊભી કરાતા લોકોને રાહત મળી છે. ઉનાળુ વેકેશનનો આરંભ થતાં જ મહાનગરપાલિકાના તરણકુંડ જીમનો લાભ લેનારાઓની સંખ્યા વધી. શાળા કોલેજોમાં પરીક્ષાઓ પૂર્ણ થતાં જ વિદ્યાર્થીઓ સાથે તેમના વાલીઓ પણ રાહતનો શ્વાસ લઈ ઉનાળુ વેકેશનની મજા માણવા માટે વિવિધ પ્રવૃત્તિઓમાં પરોવાયા છે, જેમાં કેટલાય બાળકો, વાલીઓ સ્વિમિંગ, સ્કેટિંગ તથા જીમમાં કસરતની પ્રવૃત્તિઓમાં જોતરાયા છે. વેકેશન દરમિયાન લોકોના સ્વાસ્થ્યની જાળવણી માટે કસરત સહિતની વિવિધ શારીરિક પ્રવૃત્તિઓમાં જોતરાય છે. તે માટે નવસારીના શહેરીજનો માટે મહાનગરપાલિકાના તરણકુંડ અને જીમ એક શ્રેષ્ઠ વિકલ્પ બની રહે છે. નવસારીના લોકો મોટી સંખ્યામાં મહાનગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ તરણકુંડ અને જીમનો લાભ ઉઠાવી રહ્યા છે, જેને લઈને ઉનાળુ વેકેશન શરૂ થતાં જ તરણકુંડ અને જીમમાં જનારાઓની સંખ્યામાં વધારો નોંધાયો છે. મહાનગરપાલિકાના સ્વામી વિવેકાનંદ તરણકુંડમાં ઉનાળુ વેકેશન દરમિયાન 9 જેટલા બેચ ચાલી રહ્યા છે. સામાન્ય દિવસોમાં સ્વિમિંગ શીખનારાઓ અને કરનારાઓની સંખ્યા લગભગ 300થી 350 જેટલી રહેતી હોય છે, જે ઉનાળુ વેકેશન દરમિયાન વધીને હાલ 800થી વધુ થઈ ગઈ છે.
નવસારીના વિજલપોર રામનગર ચાર રસ્તા ખાતે ભવ્ય રામકથાનું આયોજન સીતારામ અન્નક્ષેત્ર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. આ રામકથા સાંજે 6થી રાત્રે 9 કલાક દરમિયાન રામકથાનું રસપાન કથાકાર સુશીલ મહારાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ રામકથા તારીખ 1/4/2025થી તારીખ 9/4/2025 સુધી નિયમિત ચાલશે. આ રામકથાનું આયોજન શ્રી સીતારામ અન્નક્ષેત્ર ચેરિટેબલ ટ્રસ્ટના સંયોજક કૃષ્ણા મહારાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ રામકથાનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તજનો પધાર્યા હતા. આ દરમિયાન સમગ્ર રામનગર વિસ્તાર ભક્તિમય બની ગયું હતું. આ રામકથાનું આયોજન પાછળનો મુખ્ય હેતુ દીકરીના સમૂહ લગ્ન યોજવાના આશયથી કરવામાં આવ્યો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
દાંડી ખાતે કરોડોના ખર્ચે તૈયાર કરાયેલ સ્મારક સ્થળે વાહન વ્યવહાર, હોટલ જેવી સુવિધાઓનો અભાવ. જલાલપોર તાલુકાના ઐતિહાસિક દાંડી ગામને આઝાદીનું પ્રવેશદ્વાર કહેવાય છે. દાંડી કિનારે જ મહાત્મા ગાંધીએ ચપટી મીઠું ઉપાડી અંગ્રેજી સામ્રાજ્યના પાયામાં લૂણો લગાડ્યો હતો. આવા ઐતિહાસિક દાંડી ખાતે કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા 80 કરોડના ખર્ચે ભવ્ય મીઠા સત્યાગ્રહ સ્મારક બનાવાયું છે. રજાના દિવસો દરમિયાન આ સ્થળે ભારે ભીડ ઉમટે છે. જોકે કરોડોના ખર્ચે તૈયાર કરાયેલ આ ઐતિહાસિક પ્રવાસન સ્થળે પોતાના સમૃદ્ધ વારસાની ઝલક મેળવવા આવતા યાત્રીઓ માટે દાંડી સુવિધા સુધી જવા અવરજવર માટે વાહન વ્યવહારની યોગ્ય વ્યવસ્થા નથી. જોકે યાત્રીઓ દાંડી ખાતે રાત્રે રોકાણ કરવા માંગતા હોય તો તે માટે પણ ગેસ્ટ હાઉસ, હોટલ જેવી કોઈ સુવિધા નથી. આ ઉપરાંત દિવસ દરમિયાન અત્રે રોકાતા સહેલાણીઓ માટે ખાણીપીણીની પણ કોઈ સુવિધા નથી. માત્ર કેટલીક નાસ્તાની લારીઓ જ છે, ત્યાં પણ પ્રવાસીઓની ઉઘાડી લૂંટ ચલાવવામાં આવે છે. નવસારી જિલ્લામાં આરોગ્ય વિભાગની સક્રિય કામગીરી. નવસારી જિલ્લામાં ટીબીના કારણે થતા મૃત્યુદરમાં નોંધપાત્ર ઘટાડો. નિક્ષય પોષણ યોજના અંતર્ગત દરેક ટીબીના દર્દીને ડીબીટી મારફત સહાય ચૂકવવામાં નવસારી જિલ્લો સમગ્ર રાજ્યમાં પ્રથમ. વિશ્વ આરોગ્ય દિવસ એ વૈશ્વિક સ્વાસ્થ્ય જાગૃતિ દિવસ છે, જે દર વર્ષે 7મી એપ્રિલ વિશ્વ આરોગ્ય સંગઠન તેમજ અન્ય સંબંધિત સંસ્થાઓના પ્રાયોજકતા હેઠળ ઉજવવામાં આવે છે. વિશ્વ આરોગ્ય દિવસની સ્થાપના દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. દર વર્ષે વૈશ્વિક સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ વિષય પર વિશ્વભરનું ધ્યાન દોરવાની તક તરીકે જોવામાં આવે છે. ચોક્કસ થીમ સાથે આ દિવસને ઉજવી આંતરરાષ્ટ્રીય, પ્રાદેશિક અને સ્થાનિક વિષય ઉપર ધ્યાન દોરવામાં આવે છે. વર્ષ 2025ની થીમ સ્વસ્થ શરૂઆત, આશાસ્પદ ભવિષ્ય છે. નવસારી જિલ્લામાં સૌના આરોગ્યની દરકાર કરતું જિલ્લા આરોગ્ય વિભાગ અનેક બાબતોમાં સરાહનીય કામગીરી કરી રહ્યું છે.
પરથણથી પલસાણા તરફ જતા હાઈવેના સર્વિસ રોડ બિસ્માર. દિવસ રાત ધમધમતા નેશનલ હાઈવેના પર ગણતરીના દિવસોમાં ટોલ ટેક્સ વધારવામાં આવ્યો છે, પરંતુ મહિનાઓથી બિસ્માર હાલત પર પરથાણથી પલસાણા સુધીનો બિસ્માર સર્વિસ રોડ બનાવવામાં હાઈવે ઓથોરિટીને કોઈપણ જાતનો રસ દાખવતી નથી. વેસ્મા નજીક આવેલ પરથાણથી પલસાણા તેમજ પલસાણા તરફથી પરથાણ તરફ આવતા નેશનલ હાઈવેનો બિસ્માર સર્વિસ રોડ પર મસમોટા ખાડા તેમજ કપચી પથરાયેલી છે, જેના કારણે સ્થાનિક વાહન ચાલકો માટે જોખમી છે. છેલ્લા લાંબા સમયથી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ મરામત થઈ નથી. કામગીરી હાથ ન ધરાતા સ્થાનિક વાહન ચાલકોમાં મુશ્કેલીમાં મુકાયા છે. હાલ સર્વિસ રોડનું મરામતનું કામ ન થાય તો ચોમાસા દરમિયાન રોડ પર પાણી ભરાવાથી ત્યાંથી પસાર થનાર અનેક વાહનો આ ખાડામાં પડવાથી નુકસાની વેઠવી પડે તેમ છે. એનપીએલમાં દેવજી 11 અને જલાલપોર વોરિયર્સ વચ્ચે મેચમાં જલાલપોર વોરિયર્સનો વિજય, બીજી મેચમાં ત્રિધિ 11નો વિજય. રવિવાર અને તારીખ 6 એપ્રિલે મ્યુનિસિપલ મેદાન ખાતે રમાયેલ એનપીએલની 10મી મેચ દેવજી 11 અને જલાલપોર વોરિયર વચ્ચે મેચમાં દેવજી 11ને ટોસ જીતી બેટિંગ પસંદ કરી હતી. પ્રથમ બેટિંગ કરતા દેવજી 11 20 ઓવરમાં 122 રન કરી ઓલ આઉટ થઈ ગઈ હતી, જેના જવાબમાં મેદાને ઉતરેલ જલાલપોર વોરિયરે 15.1 ઓવરમાં 3 વિકેટે 128 રન કરી મેચ જીતી લીધી હતી. આ મેચમાં 38 બોલમાં 45 રન કરવા સાથે 3 ઓવરમાં 18 રન આપી 2 વિકેટ લઈ ઓલરાઉન્ડ પ્રદર્શન કરનાર પ્રિયાંક પટેલને મેન ઓફ the મેચનો ખિતાબ અપાયો હતો, જ્યારે 47 બોલમાં 71 રન કરનાર સાહિલ બેસ્ટ બેટ્સમેન અને 4 ઓવરમાં 23 રન આપી 3 વિકેટ લેનાર હિમાંશુ ટંડેલ બેસ્ટ બોલર બન્યા હતા. આ ઉપરાંત નીરવે માત્ર 1 ઓવરમાં 7 રન આપી 2 વિકેટ ઝડપી લીધી હતી. જ્યારે બીજી મેચ ત્રિધિ 11 અને આર્યા 11 વચ્ચે રમાઈ હતી, જેમાં આર્યા 11એ ટોસ જીતી બેટિંગ પસંદ કરી હતી. પ્રથમ દાવ લેતા આર્યા 11 18.3 ઓવરમાં માત્ર 75 અને ઓલ આઉટ થઈ ગઈ હતી, જ્યારે ત્રિધિ 11એ માત્ર 9.3 ઓવરમાં જ વિજય માટે જરૂરી 76 રન 1 વિકેટના ભોગે બનાવી લઈ મેચ જીતી લીધી હતી. 3.3 ઓવરમાં માત્ર 4 રન આપી 3 વિકેટ લેનાર Tejas Patel man of the match જાહેર થયા હતા, જ્યારે 29 બોલમાં 33 રન કરનાર સની ડી બેસ્ટ બેટ્સમેન તથા તેજસ પટેલે જ બેસ્ટ બોલર જાહેર થયા હતા. આ ઉપરાંત આ મેચમાં હર્ષ કે દેસાઈએ પણ 17 બોલમાં 24 રન ફટકાર્યા હતા, તેમજ વિશાલ જયસ્વાલે 4 ઓવરમાં 21 રન આપી 2 વિકેટ ઝડપી ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. ગરમીએ રેકોર્ડ તોડ્યો, એપ્રિલમાં જ 40 ડિગ્રી તાપમાન નોંધાયું. નવસારી જિલ્લામાં રવિવારે તાપમાન 40 ડિગ્રીએ પહોંચતા લોકો જાણે ભઠ્ઠીમાં શેકાતા હોય તેવો અનુભવ થયો હતો. જિલ્લામાં એપ્રિલ માસમાં પ્રથમવાર જ પારો 40 ડિગ્રીએ પહોંચ્યો છે, જેને લઈને કાળઝાળ ગરમીથી લોકોએ ત્રાહિમામ અનુભવવા સાથે કેરીના પાકને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તાપમાન એટલું વધ્યું છે કે લઘુત્તમ તાપમાન પણ 20 ડિગ્રી જેટલું નોંધાયું હતું. અસહ્ય ગરમીને લઈને બપોરના સમયે શહેરના રસ્તાઓ સુમસાન થઈ ગયા હતા. લોકોએ પણ ઘરમાં જ રહેવાનું પસંદ કર્યું હતું. ગરમી સાથે જ બફારો પણ અનુભવાતા શહેરીજનો વધુ હેરાન થયા હતા. વધુ પડતા વધેલા તાપમાનને વિપરીત અસર કેરીના પાક પર પણ થયાની આશંકા રહેલ છે. અનેક સ્થળે મોહર કાળા પડી ગયા છે, જેને લઈને કેરીના પાકને નુકસાન થતાં ખેડૂતોને આર્થિક નુકસાન થવાની ભીતિ રહેલી છે.
વાંસદા તાલુકાના કપડવંજ ગામે નવયુવતીએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વાંસદા તાલુકાના કપડવંજ ગામમાં ઉપલા ફળિયા ખાતે રહેતી અને મૂળ મહારાષ્ટ્રની 18 વર્ષીય નવયુવતી સાયત્રીબેન લડકુભાઈ પવારે ગત 5મી એપ્રિલે સવારે કોઈક અગમ્ય કારણોસર સમાભાઈ ગાવિતના ખેતરમાં આંબાના વૃક્ષની ડાળી સાથે ઓઢણી બાંધી તેના બીજા છેડા વડે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. આ અંગે મૃતક નવયુવતીના પિતા લડકુભાઈ પવારે વાંસદા પોલીસને જાણ કરતા પોલીસે અકસ્માત મોત નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા સાથે આ અંગે વધુ તપાસ કરી રહી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।